આ સાથે જ ફરી એકવાર Gujarat Firstનું બઝર વાગ્યું છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનું સૂચક નિવેદન સામે આવ્યું છે. Panchmahalની જગ્યાએ બોલ્યા પાવાગઢ જિલ્લો. કાર્યક્રમમાં Panchmahalના બદલે પાવાગઢ જિલ્લાનો તેમણે ઉલ્લેખ કર્યો. અલગ જિલ્લાની માંગ વચ્ચે તેમણે સૂચક નિવેદન કર્યું. કુંવરજી બાવળિયા જાણી જોઈને પાવાગઢ જિલ્લો બોલ્યા કે પછી તેમનાથી ભૂલ થઈ ગઈ, તે પણ એક ચર્ચાનો વિષય છે. શું કુંવરજી બાવળિયાએ અલગ જિલ્લાનો એક અંદેશો આપ્યો છે? શું કોઈ એવો સંકેત આપ્યો છે? કુંવરજી બાવળિયાના નિવેદનથી અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે.
પાવાગઢ જિલ્લામાં પવિત્ર ભૂમિમાં માતાજીના સાનિધ્યમાં આજના રાજ્યના માન્ય મુખ્યમંત્રી 31 જેવી નગરપાલિકાઓ વિસ્તારની અંદર સિટી સિવિક્સ કેન્દ્રોનું ઈ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે.
આજ અંગે જાણકારી આપશે ન્યૂઝરૂમથી આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, પાવાગઢ જિલ્લો તેને અલગ જિલ્લો બનાવવામાં આવે તેવી વર્ષો પુરાણી માંગ છે અને આજે કુંવરજી બાવળિયા જે નિવેદન આપ્યું છે તેને કઈ રીતે જોઈ શકાય?
હાલોલની અંદર જે કાર્યક્રમ હતો, સિટી સેવિક સેન્ટરનું જે ઉદ્ઘાટન હતું, ત્યાં કુંવરજી બાવળિયા કેબિનેટ મંત્રી છે તે હાજરી અને એક સૂચક નિવેદન. આજથી નહીં, ઘણા વર્ષોથી આ વાત વહેતી આવી છે કે Panchmahalમાંથી પાવાગઢને જુદો પાડવામાં આવે ને કે જિલ્લો છે આખો અલગ બનાવવામાં આવે. ક્યાંક સૂચક નિવેદન એટલા માટે, કારણ કે જે માંગ છે એ માંગ કેટલાય સમયથી સ્થાનિકો ત્યાંના જે રાજનેતાઓ છે એ પણ કરી રહ્યા છે અને એને લઈને Panchmahalની અંદર આ નિવેદન એ ક્યાંક કોઈક અંગુલી નિર્દેશ કર્યું જાય છે. જો કે જીભ લપસી હતી, Panchmahalની જગ્યાએ પાવાગઢ બોલી ગયા હતા, પરંતુ આ નિવેદનથી હાલોલ, Panchmahal અને પાવાગઢ આ ત્રણે ત્રણ સિટીની અંદર ખૂબ જ ચર્ચાનો એક વિષય બની ચૂક્યો છે કે પાવાગઢ જિલ્લો હવે ક્યાંક જુદો થઈ શકે છે, કારણ કે માંગના આધારે કેબિનેટ મંત્રી ત્યાં ગયા હતા, જે સિવિક સેન્ટર હતું તેનું ઉદ્ઘાટન કર્યું અને ત્યાં આ પ્રકારનું આ નિવેદન એટલે લોકોમાં પણ એક ઉત્સુકતા અને ચર્ચાનો વિષય બની ગયું છે કે શું ખરા અર્થમાં સરકાર કઈ વિચારણા કરી રહી છે કે કેબિનેટ મંત્રીએ કે સૂચક નિવેદન આપ્યું છે કે કેમ, આ બાબતે પણ ચર્ચાનું જોર પકડ્યું છે. વિકાસ.
બિલકુલ, આભાર ઉમંગ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.